હજી એને પોતાનું ઓપરેશન કર્યું ને 2 દિવસ પહેલાં એને ત્રણ ઓપરેશન કરેલા હતા.
એટલે અમે ડૉક્ટર લોકો ખુદ ગામાખાને સલાહ આપતા હોય, પણ ખુદ એટલા કામમાં વ્યસ્ત હોઈએ. મિત્રો, મારી જોડે જે બેઠા છે એ ખુદ ઓર્થોપેડિક સર્જન છે, ડૉક્ટર મનન શાહ, અને ઓર્થોપેડિક સર્જન તરીકે ભરૂચ ખાતે ફરજ બજાવે છે અને રાજકોટના નિવાસી છે. પણ આજે અમે અહીંયા એટલે બેઠા છે કે એમને સ્પેશિયલી ડૉક્ટરની જ મેં ચેર આપી છે, કારણ કે ટૂંક સમય પહેલાં અમારા આઈસીયુમાં દાખલ હતા અને શું આખી કહાની હતી અને શા માટે મગજને ઈજાના લગતા કોઈ પણ લક્ષણો હોય તો આપણે શા માટે હોસ્પિટલમાં ઇમરજન્સીમાં પહોંચવું જોઈએ એ વિશે ચર્ચા કરીશું અને એ જાણશું કે એમને શું તકલીફ થઈ હતી, શું એના મગજના એમઆરઆઈ સીટી સ્કેનમાં આવ્યું હતું, કઈ રીતના પછી અમારી ગોકુલ હોસ્પિટલની ટીમમાં આવી અને પછી જ્યારે ઇમરજન્સીમાં આવ્યા ત્યારે ડૉક્ટર પ્રકાશ મોઢા સાહેબ અને ન્યુરોસર્જરીની ટીમ દ્વારા એમને ઇમરજન્સીમાં જ ઓપરેશન કરવામાં આવ્યું હતું અને એ પછી હાલ એકદમ સ્વસ્થ છે. તમે આ ટોપીની નીચે જે દેખાય છે ને કેસરી કલરનો, એમાં બધા પાટાપિંડી કરેલા છે, જે ઓપરેશન પછીની નિશાનીઓ છે. બરાબર છે? તો આજે આપણે મનનભાઈ પાસેથી જાણીશું કે એમને શું તકલીફ થતી હતી. કેમ છો મનનભાઈ?
બસ ફાઇન સર. મને 15 દિવસથી ડાબી સાઈડ મગજમાં દુખાવો થતો હતો અને છેલ્લા એક અઠવાડિયાથી જમણી સાઈડ હોઠ ઉપર ખોટું પડી જાય ને એવું લાગતું હતું અને છેલ્લા 2-3 દિવસથી મને મારો જમણા હાથનો અંગૂઠો ચાલતો નહોતો, ખોટો પડી ગયો હતો. એટલે પછી મેં કન્સલ્ટ કરી હતી ગોકુલ્સની ટીમને અને પછી એમઆરઆઈ કરાવ્યો. એમાં પછી ક્રોનિક સબડ્યુરલ હેમરેજ નીકળ્યું અને એમની ટ્રીટમેન્ટ ગાઈડલાઈન અંડર મેં સર્જરી કરાવી અને અત્યારે હું સંપૂર્ણ સ્વસ્થ છું.
થોડાક સમય પહેલા કર્યું હોત તો કઈ ફાયદો થઈ શકત? તમે જરા વહેલેથી જ ધ્યાન આપ્યું હોત તો.
હા, અગર વહેલું મેં દેખાડ્યું હોત ડૉક્ટરને તો ઘણો બધો ફાયદો થઈ શકત કે કદાચ સર્જરીનું સ્ટેજ ના પણ આવે.
એટલે અમે ડૉક્ટર લોકો ખુદ ગામાખાને સલાહ આપતા હોય, પણ ખુદ એટલા કામમાં વ્યસ્ત હોઈએ કે પોતાનું ધ્યાન નથી રાખી શકતા. ગામાખાને કહેતા હોય કે આ ખાવામાં આ ધ્યાન રાખવું, એટલા વાગે સૂઈ જવું, આ દવા આ સમયસર લેવી, આટલા વાગે સૂઈ જાવ, ને પોતે પાછા રાતે 2 વાગે હોસ્પિટલમાં લેફ્ટ રાઈટ કરતા હોય છે. એટલે આ પ્રોબ્લેમ છે, કેમ કે એટલું વ્યસ્ત સમયગાળો રહે છે. મોઢા સાહેબ, આ કેસમાં આપણે જ્યારે આવ્યા ત્યારે જે એમઆરઆઈ કરેલો છે, અમને સમજાવો કે છે શું એમઆરઆઈમાં?
હવે હું સમજાવું. આ મગજનું એમઆરઆઈ છે અને જે આ સફેદ ભાગ દેખાય છે ડાબી બાજુનું છે અને એમાં મરેલ લોહી છે, લોહી જામી ગયું છે. આ બધું મરેલ લોહી છે અને આ ક્લોટવાળું લોહી છે, એટલે કે જામેલું લોહી છે. આ પ્રવાહી લોહી છે.
આ બધું પ્રવાહી લોહી અને જામેલા લોહી, એને લીધે મનનભાઈને માથું દુખતું હતું, બોલવામાં તકલીફ પડતી હતી, કેમ કે ડાબી બાજુના મગજમાં આપણે સ્પીચના સેન્ટર હોય, આ બાજુ જમણી બાજુના એંગલ ઓફ માઉથમાં પણ ખાલી ચડી ગઈ હતી, નબળાઈ જેવું લાગતું હતું અને જમણી બાજુના અંગૂઠામાં પણ નબળાઈ જેવું હતું.
હા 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 હા
એટલે આ બધા સિમ્ટમો ધ્યાનમાં લઈ અને એમઆરઆઈનું ફાઇન્ડિંગ્સ ધ્યાનમાં લઈ અને અમારી ટીમે ઓપરેશન કરવાનું નક્કી કર્યું.
હમ હમ હમ
હવે ઓપરેશન દરમિયાન અમે શું કર્યું તો કે ડાબી બાજુના મગજમાં એક હોલ આગળના ભાગમાં કર્યું, એક હોલ પાછળના ભાગમાં કર્યું અને એમાંથી આ હેમરેજ અમે ખેંચી લીધું.
હમ હમ હમ
અને આપ જોઈ શકો છો કે ઓપરેશન પછીનું સીટી સ્કેન છે કે જેમાં લોહી સંપૂર્ણ નીકળી ગયું છે, થોડુંક છે જે ધીરે ધીરે શોષાઈ જશે.
હમ હમ સમય સાથે શોષાઈ જશે. ડૉક્ટર ત્રિશાંત ચોટાઈ સાહેબ જણાવશે કે આવા કેસમાં શા માટે સમયસર હોસ્પિટલ પહોંચવું જોઈએ.
અમારા કેસમાં ડૉક્ટર મનન શાહ સાહેબ જ્યારે અમારી પાસે ઇમરજન્સી વિભાગમાં માથાના દુખાવાની ફરિયાદ સાથે આવ્યા અને એમનો એમઆરઆઈનો જે સ્કેન જોયો અમે, એમાં મગજ ઉપર જામેલ લોહીના કારણે મગજ 15-17 મિલીમીટર એક બાજુ ખસી ગયેલ હતું. જ્યારે પણ 5 મિલીમીટરથી વધુ મગજ કોઈ પણ બાજુ કોઈ પણ કારણ અનુસાર ખસી જાય તો એમાં દર્દી બેભાન થવાની શક્યતા બહુ વધારે હોય. એટલે ફોર્ચ્યુનેટલી નસીબ સારા હતા કે અમારું પેશન્ટ સમયસર આવી ગયું અને ભાનમાં હતું, ત્યારે ઓપરેશન કરીને અમને જે પરિણામ મળ્યું છે એમાં સંપૂર્ણપણે સ્વસ્થ દર્દી અને 100% રિઝલ્ટ આપી શક્યા. આ જ વખત જો થોડુંક મોડું થાય અને દર્દી બેભાન અવસ્થામાં આવે તો આ જ પ્રકારની સારામાં સારી કામગીરી કરીને પણ દર્દીને જાનના જોખમમાંથી બચાવવા માટે ઘણી મશક્કત કરવી પડે છે અને ક્યારેક બચી પણ નથી શકતા. એટલે આ કેસમાં અમને ઘણી સફળતા મળી. એનું એકમાત્ર કારણ છે કે સમયસર ટાઈમસર ન્યુરોસર્જન પાસે આવી અને વ્યવસ્થિત સારવાર લીધી.
હું ડૉક્ટર કૌશિક પટેલ સાહેબને પૂછીશ કે શું સાહેબ, નાની એવી પણ ઇન્જરી થતી હોય, નાની એવી પણ માર લાગે તો પણ આવડું મોટું હેમરેજ થઈ શકે?
સામાન્ય રીતે આ પ્રકારના હેમરેજ મોટી ઉંમરના લોકો કે જે લોહી પાતળું કરવાની દવા લેતા હોય છે, એમને જ્યારે કોઈ માઇનર ટ્રોમા, એટલે કે ક્યારેક માઇનર પડી જવું, ઘરમાં પડી ગયા હોય, સામાન્ય ઈજા થઈ હોય અને નાનું હેમરેજ થયું હોય, કારણ કે એમનું મગજ સુકાઈ ગયું હોય મોટી ઉંમરે અને એને હિસાબે મગજને અને આપણી ખોપરી વચ્ચે જગ્યા હોય છે, તેથી થોડુંક પણ ખસે તો અંદરની નસો તૂટવાથી હેમરેજ, નાનું એવું હેમરેજ થયું હોય અને ધીરે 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 અંદર એના આરબીસી બ્લડ શોષી અને એ મોટું થાય ધીરે ધીરે ટાઈમ સાથે, અને મહિના બે મહિના પહેલાં એ થયેલી માઇનર ઈજા ધીરે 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 મોટી થઈ અને આ પ્રકારના સીટી સ્કેન સાથે અથવા એમઆરઆઈ સાથે દર્દી અમારી પાસે આવતા હોય છે.
હા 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 હમ
આપણા કેસમાં મનનભાઈને એવી માઇનર ટ્રિવિયલ ટ્રોમા થવાની શક્યતા હતી, એટલે આપણે આ એમઆરઆઈ કર્યો અને એમાં આપણને જાણવા મળ્યું અને આ પ્રકારના હેમરેજને આપણે આઈડેન્ટિફાઈ કરી શક્યા.
डॉक्टर विक्रांत पुजारी सर, जो न्यूरो सर्जरी की टीम में ही हमारी, उनको मैं आज सवाल पूछना चाहता हूँ कि ऐसे जब ओल्ड एज बूढ़े लोग होते हैं और काफ़ी लोगों को जो इकोस्प्रिन, क्लोपिडोग्रेल या खून पतला करने की गोलियां शुरू होती है, अगर वो गिर जाते हैं तो उन लोगों को खास क्या ध्यान रखना चाहिए?
देखिए, कैसे ओल्ड एज उम्र में जिनकी उम्र 60 के ऊपर होते हैं उनका जो ब्रेन होता है ये सुखड़ा होता है, मीन्स छोटा हो जाता है, लेकिन खोपड़ी जो है छोटा नहीं होता है, तो दोनों के बीच में गैप तैयार हो जाता है। इस हालत में जो पेशेंट हार्ट की दवा लेते हैं, जो लोही पतला करने का दवा जिनको इकोस्प्रिन वगैरह चालू रहता है, ये केसेस में क्या होता है, जब भी उनको कहीं धक्का लग जाता है सिर को, या वाइब्रेशन हो जाता है, या धक्का लग जाता है, ऐसे केसेस में वो जो गैप होता है जो खोपड़ी का और जो ब्रेन छोटा है इसके बीच में जो गैप होता है, इसमें धीरे धीरे हिमरेज कलेक्ट होना शुरू होता है। और ऐसे होने से क्या होता है, एक लेवल एक आ जाता है, तब वो पेशेंट को धीरे धीरे उसका होश कम होने लगता है। ऐसे केसेस में हमेशा ओल्ड एज उम्र में ये ध्यान रखना है कि सिम्टम्स पहले कुछ नहीं रहते इन पेशेंट्स में, लेकिन जो भान अवस्था में अगर धीरे धीरे कम हो जाता है या मेमोरी कम होने लगता है या हलन चलन कम होने लगता है, तो ये नहीं छोड़ के रखना है कि उम्र ज्यादा हो रहा है इसलिए ऐसा हो रहा है। तो कभी कभी ये कलेक्शन भी हो सकता है और इसके वजह से भी ये पेशेंट में होश के लेवल या मूवमेंट्स कम हो जाते हैं पेशेंट्स।
સરને જો વાત કહી वो એકદમ સહી હે. આપણે ગામડામાં જોતા જોઈએ કે માણસો ઘણીવાર એમ થાય કે અરે ભાઈ ઘરડા થઈ ગયા, હવે બોલ્યા રાખે ગમે એ, પણ ખરેખર આવી રીતના કેસ બન્યા હોય છે કે નાનો એવો માર વાગી ગયો હોય, પછી ધીરે ધીરે એ ખરાબ થતું જાય ને આપણે ઘરના કહે કે કાંઈ નથી તો બડબડ કરે ઉંમરના લીધે, પણ ઉંમરના લીધે નથી હોતું. પછી આવી રીતના જ્યારે એકદમ ભાન અવસ્થા ખરાબ થઈ જાય પછી અહીંયા અમારા ગોકુલ હોસ્પિટલમાં ઘણીવાર એવું બનેલું છે કે ઇમરજન્સીમાં આવે પછી ઇમરજન્સીમાં જ વેન્ટિલેટર ઉપર લેવા પડે, પછી ઇમરજન્સીમાં ઓપરેશન કરવું પડે છે, બરાબર? તો પાણી આવ્યા પહેલાં પાળ બાંધવી શા માટે સારી એ આપણે આ કેસ દ્વારા શીખીશું.
ફૂલ ટીમ અને મોઢા સાહેબનો આભાર માનીશ કે આટલું સરસ મારા બાબાને થઈ ગયું. એનું એક કારણ હતું કે એ ભરૂચ હતો, પછી ત્યાંથી અમે લોકો આગળ હરિયાણા ગયા હતા, તો ત્યાં એને હેવીનેસ લાગવા માંડી ડાબી સાઈડે અને પછી એને ખાતો ખાતો રૂકી ગયો. તો અમે લોકો એને કહેતા કે બેટા તું એમઆરઆઈ કરાવ, એમઆરઆઈ કરાવ, પણ એ પોતે ડૉક્ટર છે તો એટલો વ્યસ્ત હતો કે એ એને સમય નહોતો મળતો. હજી એને પોતાનું ઓપરેશન કર્યું ને 2 દિવસ પહેલાં એને 3 ઓપરેશન કરેલા હતા ભરૂચ સિવિલમાં, પરંતુ એ એનામાં ધ્યાન નહોતો દઈ શકતો. અને પછી થોડું સિવિયર થઈ ગયું તો એને પોતે એમઆરઆઈ ને એ બધું કરાવ્યું અને પછી એના ફ્રેન્ડ્સ છે બધા અહીંયા આવીને એને સપોર્ટ કર્યો અને ગોકુલ ટીમે બહુ જ સરસ રીતે ઓપરેશન કરી અને કરી દીધું. પણ આવી બધી વસ્તુ સિવિયર બને એની પહેલાં મારી એક અંગત સલાહ છે બધાને કે થોડું બી થાય, આટલા યંગ છો તમે લોકો, તો થોડુંક સમજી અને વિચારીને ડૉક્ટરની સલાહ લેવા મારી વિનંતી છે.
ખૂબ ખૂબ આભાર એકતાબેન. અને મિત્રો, આ જ વસ્તુ છે કે આ માથું એક ત્રોપા જેવું ગણી લો, કાચું નારિયેળ, આ ફૂટશે ને ત્યારે કંઈ ભેગું નથી થતું. અમે પણ જ્યારે આઈસીયુમાં દર્દી હોય, દાખલ હોય અને ઘણાનું બીપી ઓછું હોય, ઘણાનું પેશાબ ના આવતો હોય, તો સૌથી પહેલા ખરાબ હું સમજાવીએ ને તો એ મગજનું છે. એટલે મગજની ઈજાઓ એવી છે ને કે જેમાં સમય નથી આપતો. આપણે કહીએ ને કે એક એક મિનિટમાં આમ લાખોની સંખ્યામાં ન્યુરોન્સ હોય ને એ મરતા હોય છે, બરાબર? વિચાર કરો કે તમારી એક એક સેકન્ડ કિંમતી છે. એક સેકન્ડ જાય ને તો ત્યાં સુધીમાં મગજ આખું ત્યાંનો ભાગ મરતો જાય છે, જેને લીધે એવી પણ ડિફોર્મિટી આવી શકે કે જિંદગીભર પણ રહી શકે. એટલા જ માટે સમયસર નિદાન, સમયસર સારવાર ખૂબ જરૂરી છે.